જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે રેશન કાર્ડમાં નંબર લિંક કેવી રીતના કરવો, રેશન કાર્ડમાં નંબર મોબાઈલ નંબર એડ કેવી રીતના કરવો. તો ચાલો હું બતાવું. તો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. તો દોસ્તો, ચાલો, તો તમારે પ્લે સ્ટોરથી my ration application download કરી લેવાની છે. તેમાં એકાઉન્ટ બનાવી લેવાનું છે. તો એકાઉન્ટ ના બનાવતા આવડતું હોય તો કોમેન્ટ કરજો, હું વિડીયો બનાવી દઈશ. એમાં તમારે તમારું રેશન કાર્ડ એડ કરી દેવાનું છે. તો તમને રેશન કાર્ડના લગતા દરેક કામ આ એપથી કરી શકો છો. તો ચાલો હું તમને બતાવું કે કૈસે કરવાનું. તો તમારે આમાં તમારો પિન નાખીને લોગિન કરી લેવાનું છે. તો my ration એપમાં લોગિન કરવા પછી હું તમને બતાવું કે મોબાઈલ નંબર કેવી કેવી રીતના એડ કરવો. તો ચાલો હું તમને બતાવી દઉં. તો લોગિન કરવા પછી તમારું આવું my ration application ખુલશે. આ તમે જાહેર વિતરણ કે રેશન કાર્ડની વિગતો, મળવાપાત્ર જથ્થો કે મેળ બિલની રસીદ કે રેશન કાર્ડ સેવાઓ, તમે કોઈ ગોડાઉન સ્ટોક, આધાર કેવાયસી પણ કરી શકો છો, એપ્લિકેશન કેવાયસી કરી શકો છો, કોઈ ફરિયાદ પણ કરવી હોય તો કરી શકો છો. બહુ બહુ સારી ઓપ્શન મળે છે my ration એપમાં. તો તમે તમે રેશન કાર્ડને લગતા દરેક પ્રશ્નો આમાં તમને જોવા મળી રહેશે. એનું કામ તમારે કેવાયસી કરવી હોય તો કેવાયસી પણ કરી શકો છો. રેશન કાર્ડની વિગતો મેળવવી હોય તો એ મળી શકો છો. તમારે રેશન કાર્ડમાં નંબર લિંક કરવો હોય તો કરી શકો છો. તો હું તમને આજે મોબાઈલ નંબર કેવી રીતના લિંક કરવો તે બતાવવાનું. તો ચાલો તમને બતાવું. તો તમારે પર મોબાઈલ સીડિંગનું ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું. તમને આ પર રેશન કાર્ડ નંબર જોવા મળશે. તમે રેશન કાર્ડ લિંક કર્યું છે મોબાઈલ, એ રેશન કાર્ડ નંબર જોવા મળશે. પછી તમને આ કેપ્ચા જોવા મળશે, તો તમારે કેપ્ચા ટાઈપ કરવાનો છે. કેપ્ચા ચલો હું ટાઈપ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો ચલો હું કેપ્ચા ટાઈપ કરીને પછી રેશન કાર્ડમાં નંબર લિંક કરો એના પર ક્લિક કરવાનું. તમારે આ પર જેટલો બી ફેમિલી મેમ્બર નામ છે રેશન કાર્ડમાં તેમના નામ જોવા મળશે. તમારે જે પણ ફેમિલી મેમ્બરનો નંબર એડ કરવો છે તેને ફેમિલી મેમ્બરનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ચલો મારે મારા નામ ઉપર મોબાઈલ નંબર એડ કરવો છે તે સિલેક્ટ કરીને આ પર તમારે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. મોબાઈલ નંબર ટાઈપ કરવા પછી તમારે આમાં ઓટીપી આવશે. તો ચાલો હું તમને બતાવી લઉં કે હું પહેલાં મારું નામ સિલેક્ટ કરીને આ પર એક મોબાઈલ નંબર ટાઈપ કરશું જે પણ એડ કરવો હોય. પછી તમને કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. કેપ્ચા ટાઈપ કરવા પછી દોસ્તો, તમને यहाँ પર મોબાઈલ નંબર ફેમિલી મેમ્બરમાં મોબાઈલ નંબર એડ કરો એના પર ક્લિક કરશો, ઓટીપી આવશે. પછી એના પર ક્લિક કરવાનું. પછી આવી રીતના તમે તમારા મોબાઈલમાં યા રેશન કાર્ડમાં તમે મોબાઈલ નંબર એડ કરી શકો છો. તો ચાલો દોસ્તો, આ પર તમે બધું તમારો ઓટીપી આવી ગયો છે. તો ચલો હું આ પર ઓટીપી ટાઈપ કરી દઉં છું. ઓટીપી ટાઈપ કરીને દોસ્તો, તમને ઓટીપી જોવાનું કે એબસી એબીસીડીના ચાર અક્ષર આવશે અલગ અલગ. તો એમાં ઓટીપીમાં અંક નહીં આવે, તે એસીબીના આલ્ફાબેટ આવશે. તો ચાલો હું यहाँ પર સિલેક્ટ કરીને ઓટીપી ટાઈપ કરીને यहाँ પર મોબાઈલ નંબર એડ કરો એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો તમારું રેશન કાર્ડમાં તમારા નામ પર મોબાઈલ નંબર એડ થઈ રહેશે અને જબ બી તમે રેશન કાર્ડ લેશો તો એમાં તમને પણ ઓટીપી મળશે. તો આવી રીતના તમે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર એડ કરી શકો છો દોસ્તો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નયા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.